નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જે સ્ત્રીઓ નહાયા વિના ભોજન બનાવે છે તે કાન ખોલીને સાંભળી લેજો. જી હા મિત્રો, પૂજ્ય ગુરુદેવે આજે પોતાની કથામાં જણાવ્યું છે કે જે મહિલાઓ નહાયા વિના રસોડામાં જાય છે અને ભોજન બનાવવા લાગે છે તો આવા ભોજનને દેવી દેવતાઓ ક્યારેય સ્વીકાર કરતા નથી. એટલે કે પછી ભલે તમે દરરોજ ભગવાન શિવને ભોગ લગાવતા હોય કે પછી લડ્ડુ ગોપાલજીને ભોગ લગાવતા હોય કે ભગવાન વિષ્ણુને ભોગ લગાવતા હોય, તમે કોઈ પણ દેવી દેવતાને ભોગ લગાવતા હોય તો તે ભોજન ભગવાન ક્યારેય સ્વીકાર કરતા નથી. હવે મિત્રો, અહીંયા સીધી વાત છે, જો આ ભોજન ભગવાન સ્વીકાર નથી કરી રહ્યા તો પછી આ ભોજન એ પ્રેત આત્માનો સ્વીકાર કરે છે. એટલે કે જે ખરાબ શક્તિઓ હોય છે, નકારાત્મક શક્તિઓ હોય છે, તે આ ભોજનને ગ્રહણ કરે છે. અને જ્યારે પણ તમારા દ્વારા બનાવેલું ભોજન જો ભગવાન સ્વીકાર નથી કરતા અને પ્રેત આત્માઓ સ્વીકાર કરે છે તો પછી તમારા ઘરમાં સતત રોગોની સ્થિતિ ઉત્પન્ન થતી રહેશે, હંમેશા ઝઘડાઓ થતા રહેશે, ઘરમાં સતત ધનધાન્યની સમસ્યાઓ બની રહે છે. તમારા જીવનમાં દેવાની સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જ રહેશે. જો તમે પણ ઈચ્છો છો કે આ બધી જ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય તો ગુરુદેવે ભોજન બનાવતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવાનું કહ્યું છે. જો તમે પણ આ નિયમોનું પાલન કરો છો તો માની લો કે તમારા જીવનમાં થોડા જ દિવસોમાં ખૂબ જ ચમત્કારિક બદલાવ જોવા મળશે. મિત્રો, કેટલાક લોકો એવા હોય છે કે તેઓ ભોજન કરવા બેસે છે તો કેટલાક ભોજન તેમના નીચે જમીન પર પડતું જાય છે અને તે ભોજન તેઓ ગ્રહણ કરી લે છે. એટલે કે ભોજન તો તમે ગ્રહણ કરી રહ્યા છો, પરંતુ વધુ માત્રામાં જૂઠું પણ નીચે પાડી રહ્યા છો. તો આ જે નીચે પડેલું જૂઠું ભોજન છે અને જે નહાયા વિના બનાવેલું ભોજન છે, આ બંનેને જ પ્રેત આત્માઓ એટલે કે ખરાબ શક્તિઓ આ ભોજનને ગ્રહણ કરે છે. હવે સીધી વાત છે કે જ્યારે પ્રેત આત્માઓ આ ભોજનને ગ્રહણ કરી રહી છે તો ક્યાંક ને ક્યાંક તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ ઉત્પન્ન થઈને જ રહેશે અને તમારા ઘરમાં જે બનતા કામ છે તે બગાડવાના શરૂ કરી દે છે. તો સૌથી પહેલી વાત, જે વ્યક્તિ જૂઠું ખાવાનું ભોજન કરતી વખતે નીચે પાડે છે તો આવા ભોજનને પ્રેત આત્માઓ ખરાબ શક્તિઓ ગ્રહણ કરે છે. તો આગળથી જૂઠું ભોજન ક્યારેય થાળીમાંથી નીચે ન પાડો, નહીં તો તમારા જીવનમાં હંમેશા ગરીબીની સ્થિતિ બની રહેશે. મિત્રો, જે પ્રકારે માખીઓ હોય છે તે હંમેશા ગંદકીમાં જ રહે છે, ગંદકીમાં જ તેમને સારું લાગે છે. તો જ્યાં ગંદકી હશે ત્યાં માખીઓ હશે. તે જ પ્રકારે જ્યાં નાહ્યા વિના ખાવાનું બને છે, જૂઠું ભોજન નીચે પાડવામાં આવે છે, પલંગ પર બેસીને ભોજન કરવામાં આવે છે, તમારા તૂટેલા વાસણોમાં જ ભોજન કરી રહ્યા છો, તમે તૂટેલા ગ્લાસમાં જ પાણી પી રહ્યા છો. સાંજે લોટ બાંધીને મૂકી દીધો છે અને તે લોટની રોટલી તમે સવારે બનાવી રહ્યા છો. જૂઠા વાસણ રાતભર પડ્યા રહે છે, તેમને તમે સવારે ઉઠીને ધોઈ રહ્યા છો. તો આવા ઘરોમાં હંમેશા નકારાત્મક શક્તિઓ તમારી આ બધી જ આદતોથી આકર્ષિત થાય છે અને જે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે તે ઘરમાં ક્યારેક ને ક્યારેક ગરીબી અને દરિદ્રતા પ્રવેશ કરી જાય છે. અને જ્યારે દરિદ્રતા તમારા ઘરમાં પ્રવેશ કરી જાય છે તો માની લો કે તમારા જીવનમાં અંધકારની સ્થિતિ ઉત્પન્ન થવા લાગે છે. હવે જો મિત્રો, તેનું એક કારણ છે, તમારા બનેલા કામ બગડવા લાગે છે. તમારા ઘરમાં ધન આવી તો રહ્યું છે પરંતુ ટકી જ નથી રહ્યું, તો તેનું એક જ કારણ છે, નકારાત્મક ઉર્જાઓને કારણે તમારી બુદ્ધિનો ભ્રષ્ટ થવો. એટલા માટે જ કહેવાય છે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ, એટલે કે વિનાશનો સમય બુદ્ધિ વિપરીત થવા પર આવી જાય છે. જો રાવણને માત્ર એક ભૂલ કરી હતી અને તે ભૂલ હતી કે તે સીતા માતાને હળથી ચોરીને લઈ ગયો હતો અને તેની માત્ર આ એક ભૂલે જ તેની લંકાનો સર્વનાશ કરી દીધો હતો અને સ્વયં રાવણનો પણ સર્વનાશ કરી દીધો હતો. એટલા માટે ગુરુજીએ જણાવ્યું છે કે જેવી તમારા ઘરમાં શુદ્ધિ રહેશે તેવી જ તમારી બુદ્ધિ રહેશે. જેવું તમારું અન્ન રહેશે, એટલે કે તમે ભોજન ગ્રહણ કરશો તેવું જ તમારું મન, તમારી બુદ્ધિ રહેશે અને જેવું પીશો પાણી તેવી જ રહેશે તમારી મનની વાણી. એટલા માટે મિત્રો, હંમેશા રસોડામાં સ્નાન કરીને જ, નાહીને જ તમારે રસોડામાં પ્રવેશ કરવો જોઈએ, કારણ કે જે પ્રકારે મંદિરમાં આપણે નાહીને પ્રવેશ કરીએ છીએ તે જ પ્રકારે આપણું રસોડું પણ એક પ્રકારે મંદિર જ છે. અને મંદિરમાં જ્યારે નાહ્યા વિના તમે પ્રવેશ કરશો તો તેનું પરિણામ પછી તમારે ભોગવવું જ પડશે. હવે મિત્રો, ઘણી બધી માતાઓ બહેનોનો આ પણ સવાલ આવે છે કે અમારા બાળકો જલ્દી સ્કૂલે જાય છે, આ જ કારણે અમે જલ્દી નાહી શકતા નથી. તો તમે સ્વયં વિચારો કે તમારા બાળકો જ્યારે તમારા પહેલાં નાહીને અને સ્કૂલે જવા માટે તૈયાર થઈ જાય છે તો તમારું પણ કર્તવ્ય બને છે કે તમે તેમના પહેલાં ઉઠીને સૌથી પહેલાં સ્નાન કરો અને પછી ભોજન બનાવવાનું કાર્ય કરો. કારણ કે જો તમે નાહ્યા વિના ભોજન બનાવશો તો ભોજન અશુદ્ધ રહેશે અને આ અશુદ્ધ ભોજનને જ્યારે તમારું બાળક સ્કૂલમાં જઈને ગ્રહણ કરશે તો તેને સદબુદ્ધિ પ્રાપ્ત નહીં થાય. તો એટલા માટે તમારે દરરોજ સવારે નાહીને જ ભોજન બનાવવું જોઈએ. મિત્રો, ગાય માતાને રોટલી આપવાના નિયમો વિશે પણ આપણે જાણીએ. આની સાથે જ હવે દોસ્તો જાણીએ કે આખરે ગાય માતાને રોટલી આપવાના નિયમો શું છે. ઘણી બધી માતાઓ બહેનો ગાય માતાને પણ દરરોજ રોટલી ખવડાવે છે, પરંતુ તેઓ ખૂબ જ મોટી ભૂલ કરી બેસે છે, જેના કારણે તેમને પાપનું ભાગીદાર બનવું પડે છે. કારણ કે ગાય માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો નિવાસ હોય છે.
અને જ્યારે તમે ગાય માતાને અશુદ્ધતા સાથે આ રોટલી આપો છો તો ક્યારેક ને ક્યારેક તમે પણ ખૂબ જ મોટી ભૂલ કરી બેસો છો, જેના કારણે તમને ગાય માતાને રોટલી ખવડાવવાનું ફળ નથી મળી શકતું. તો કયા એવા નિયમો છે જેમનું તમારે ગાય માતાને રોટલી ખવડાવતી વખતે? તો ચાલો જાણીએ મિત્રો, ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે. આવા સમયે તમે બધાએ જોયું હશે કે લોકો સવારે સવારે રોટલી ખવડાવે છે, પરંતુ તમે ક્યારેય વિચાર્યું છે કે આખરે રોટલી ખવડાવનાર પર શું પ્રભાવ પડે છે? મિત્રો, તમે બધા જાણો જ છો કે ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે અને પૂજ્ય ગુરુદેવે જણાવ્યું છે કે આ રુદ્રદેવોની માતા છે, વાસુદેવોની કન્યા છે, આદિત્ય દેવોની બહેન અને આની સાથે અમૃતનું કેન્દ્ર છે. એટલા માટે ગાય માતાને રોટલી ખવડાવવાના ઘણા પ્રકારના લાભો જણાવવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો જાણીએ કે ગાય માતાને રોટલી ખવડાવવાના શું શું લાભો છે. માનવામાં આવે છે કે જે લોકો ગાય માતાને રોટલી ખવડાવે છે તેમને પેઢી દર પેઢી ઉન્નતિ મળતી જાય છે, એટલે કે તમારી બધા જ કાર્યો સફળ થાય છે, જેનો અર્થ છે કે તેઓ બધા પ્રકારના સુખ અને સુવિધા પ્રાપ્ત કરી લે છે અને તેમના બાળકો ખૂબ જ શ્રેષ્ઠ જીવન જીવે છે. એટલા માટે જો તમે પણ ઉન્નતિ કરવા ઈચ્છો છો અને તમારી ઉન્નતિ નથી થઈ રહી તો તમારે દરરોજ પવિત્રતા સાથે, શુદ્ધતા સાથે ગાય માતાને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. આની સાથે જ ગુરુદેવે જણાવ્યું છે કે ગાય માતાને ગોળ સાથે રોટલી ખવડાવવી ખૂબ જ લાભદાયક હોય છે. જો તમે પણ ગાય માતાને ગોળ સાથે રોટલી ખવડાવો છો તો તમારા જે પણ કાર્યો અસફળ થઈ રહ્યા હતા તે બધા જ કાર્યોમાં તમને નિશ્ચિત રૂપે સફળતાની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ગાય માતાને ગોળ સાથે રોટલી ખવડાવવાનો એક મોટો ફાયદો એ પણ છે કે તેનાથી તમારા બગડેલા કામ બનતા લાગે છે. એટલે કે તમે કોઈ કાર્યને શરૂ કરવા માટે ઘણી મહેનત કરી, ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તમારું તે કાર્ય વારંવાર કોઈને કોઈ બાધાને કારણે, કોઈને કોઈ અડચણને કારણે અટકી જાય છે. આવી સ્થિતિમાં ગુરુદેવે જણાવ્યું છે કે દરરોજ તમારે ગોળ સાથે ગાય માતાને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. તેનાથી તમારા જે પણ બગડેલા કાર્યો છે તે નિશ્ચિતપણે બનવા લાગે છે. તો જે પણ વ્યક્તિ ગાય માતાને ગોળ સાથે રોટલી ખવડાવે છે તેને પોતાના દરેક ક્ષેત્રમાં સફળતાની પ્રાપ્તિ થાય છે, ઉન્નતિની પ્રાપ્તિ થાય છે. તો જો તમારી પણ વર્ષો જૂની ઈચ્છાઓ છે, મનોકામનાઓ છે જે હજુ સુધી પૂર્ણ નથી થઈ, તો તમારે ગાય માતાની સેવા કરવાનું શરૂ કરી દેવું જોઈએ. પરંતુ આજની ભાગદોડ ભરી જિંદગીમાં લોકો પાસે એટલો સમય નથી રહેતો કે તેઓ ગાય માતાને ચારો નાખે, તેને સ્નાન કરાવે. તો માત્ર તમારે એટલું જ કાર્ય કરવાનું છે કે ગાય માતાને પોતાના ઘરેથી દરરોજ એક રોટલી અવશ્ય આપવાની છે.
તેનાથી પણ તમને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. જો તમે ક્યાંય પણ પોતાની કુંડળી દેખાડી હશે અને પંડિતજીએ જણાવ્યું છે કે જો તમારા ગ્રહોની દશા છે એ તમારા અનુકૂળ નથી, ગ્રહોના દુષ્પરિણામ તમારી કુંડળીમાં જણાવવામાં આવ્યા છે, ત્યારે પણ તમારે ગાય માતાને દરરોજ રોટલી આપવાનું શરૂ કરી દેવું જોઈએ. તેનાથી પણ તમારા ગ્રહ તમારા અનુકૂળ થાય છે અને તમારા બધા જ બગડેલા કામ સફળ થાય છે. આની સાથે જ મિત્રો, જે લોકો માનસિક રીતે પરેશાન રહે, તેમનું મન બિલકુલ પણ શાંત નથી રહેતું, તો આવા લોકોને પણ દરરોજ ગાય માતાને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ, કારણ કે તે તમારા અંદરથી નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરે છે અને આની સાથે સકારાત્મક ઉર્જાને વધારવાનું કાર્ય કરે છે. તો જો તમે પણ પોતાના જીવનની ચિંતાઓને સમાપ્ત કરવા ઈચ્છો છો, પોતાના મનની અશાંતિને સમાપ્ત કરવા ઈચ્છો છો, તો તમારે દરરોજ ગાય માતાને પોતાના ઘરેથી એક રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. આની સાથે જ જે લોકો ગરીબ છે તેમને પોતાના વેપારમાં કોઈ પણ પ્રકારે સફળતા પ્રાપ્ત નથી થઈ રહી, વેપારમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે, તો આવા લોકોને પણ દરરોજ ગાય માતા માટે એક રોટલીનું દાન અવશ્ય કરવું જોઈએ. જો તમારા ઘરથી દરરોજ ગાય માતાને એક રોટલી આપવામાં આવે છે તો તેનાથી તમારા આરાધનામાં વૃદ્ધિ થાય છે અને ગરીબીનો તમારા જીવનમાંથી સમાપન થાય છે. તેમાં પ્રભાવને વધારવા માટે દરેક ગુરુવારે ગાય માતાને ગોળ કે હળદર લગાવીને રોટલી ખવડાવવાથી તમારે તમારા વેપારમાં તરક્કી મળશે અને તમારા જે પણ બગડતા કામ છે તે બધા પણ બનવા લાગશે. આની સાથે જ જો તમને લાગે છે કે તમારા ઘરમાં પિતૃદોષ ઉત્પન્ન થવા લાગ્યો છે, પિતૃદોષને કારણે તમારા લગ્નમાં તમને સમસ્યાઓ આવી રહી છે, ધનની પ્રાપ્તિ થઈ રહી નથી, ઘરમાં રોગોની સ્થિતિ બની રહી છે, વેપારમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે અને નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છો પરંતુ તેમાં વારંવાર તમને અસફળતાની પ્રાપ્તિ થઈ રહી છે, તો તેનું એક કારણ છે પિતૃદોષ. તો પિતૃદોષને દૂર કરવા માટે પણ તમારે દરરોજ ગાય માતાને રોટલી જરૂર ખવડાવવી જોઈએ. તો મિત્રો, તમારે ક્યારે પણ નાહ્યા વિના ભોજન બનાવવું ન જોઈએ અને નાહ્યા વિના રોટલી બનાવીને ગાય માતાને પણ ખવડાવવી ન જોઈએ. તેનાથી પણ તમે પાપના ભાગીદાર બની શકો છો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.